હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Asmita Darji વડોદરાથી આપ સૌનું સ્વાગત કરું છું મારી દેવીની કિચનમાં. આજે આપણે બનાવવા જઈ રહ્યા છે દૂધીના મુઠિયા, તો આપણે તેની તૈયારી કરીએ. આપણે દૂધીને છોલી કાઢવાની છે. આપણે દૂધીને છીણી કાઢીશું. અડધી ચમચી જીરું એડ કરીશ. એમાં 1 ઇંચ આદાનો ટુકડો લઈશું, તળી લઉં છું. 4 આપણે લીલા મરચાં લેવાના છે. તમે જે રીતે તીખું ખાતા હોય એ તમારે લેવાનું છે. 1 કિલો મેં દૂધી લીધી છે ખમણેલી. તમને જે પ્રમાણે લેવી હોય એ પ્રમાણે તમારે વ્યક્તિ દીઠ લેવાની છે. અહીંયા હું 1 બાઉલ ધાણા નાખું છું આમાં. હવે તેમાં આદા, મરચાં, લસણની પેસ્ટ, જીરું નાખીને જે બનાવી તે હું એડ કરું છું. અડધી ચમચી હળદર, ધાણા જીરું 1 ચમચી, થોડુંક જ લાલ મરચું લેવાનું છે, મીઠું સ્વાદ અનુસાર. હવે તેમાં 1 ચમચી વરિયાળી લેવાની છે, 1 ચમચી તલ. તેનો ટેસ્ટ ખાટો મીઠો બનાવવા તેમાં હું 1 લીંબુ એડ કરું છું.
આપણા મુઠિયા પોચા બને તેના માટે હું અહીંયા 2 ચમચી દહીં એડ કરું છું. ખાટા અને મીઠાનું બેલેન્સ બનાવવા હું અહીંયા 1 ચમચી ખાંડ એડ કરું છું. હું થોડો ખાવાનો સોડા એડ કરું છું. હવે મોમણ માટે તેલ એડ કરીશું. હવે આ બધું આપણે મિક્સ કરી દઈશું. આપણે તેમાં કણકી કોરમું એડ કરીશું. ઘણા લોકો કકરા ઘઉંના લોટના બનાવે છે. કણકી કોરમું દળ્યું છે, એમાં ચણાની દાળ, તુવેરની દાળ, ચોખા અને ઘઉં, થોડી થોડી જુવાર. મેં આ લોટ ઘરે જ દળ્યો છે. આપણે લોટ એમાં જેટલો સમાય એટલો જ એડ કરવાનો છે. દૂધીનું પ્રમાણ વધારે દેખાવા દેવાનું, જેથી તે પોચા બનશે. તો અહીંયા આપણો લોટ સારી રીતે મિક્સ થઈ ગયો છે. સૌ પ્રથમ આપણે જારી પર તેલ લગાવી દઈશું. હવે આ રીતે થોડાક તેલવાળા હાથ કરીશું. આ રીતે આપણા મુઠિયા મૂકીશું. ના બતાવીશ. હવે આપણા દૂધીના મુઠિયાને આપણે કમસે કમ 30 મિનિટ સુધી ધીરી આંચે થવા દઈશું. હવે આપણે તેને જોઈ લઈશું. સીજી ગયા છે, જેથી કરીને ચપ્પુ કશું ચોંટ્યું નથી. મેં અહીંયા ટુકડા કરી દીધા છે. હવે આપણે તેને વઘારવા માટે કઢાઈમાં તેલ મૂકીશું. અહીંયા હું લસણના ટુકડા કરી અને વઘારમાં મૂક્યા છે.
તેલ આપણું આવી ગયું છે. હવે તેમાં આપણે રઈ એડ કરીશું 1 ચમચી. રઈ આપણી ફૂટવા માંડી છે. અડધી ચમચી જીરું એડ કરીશું. હવે તેમાં સ્વાદ અનુસાર હિંગ એડ કરીશું. ડુંગળીના પાંદડા એડ કરીશું. અહીંયા હું તલ એડ કરીશ 2 ચમચી. સરસ તતડી ગયો છે આપણો વઘાર. હવે આપણે તેમાં જે કાપીને મૂક્યા છે દૂધીના મુઠિયા તે એડ કરીશું. હવે એમાં હું થોડુંક લાલ મરચું એડ કરીશ, આ માટે સરસ મસાલાદાર. સહેજ મીઠું એડ કર્યું છે. હવે આપણે તેમાં થોડા ધાણા એડ કરીશું. એવા સરસ દૂધીના મુઠિયા તૈયાર છે. ટેસ્ટી, મસાલેદાર અને રૂ જેવા પોચા, અડકતામાં જ તૂટી જાય. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા મસાલેદાર, ચટપટા અને પોચા દૂધીના મુઠિયા, જે અડકતામાં તૂટી જાય છે. તો તમને આ મારી રેસીપી કેવી લાગી તે મને જણાવશો. આવી બીજી રેસીપી જોવી હોય તો મારી વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.